સરતાનપર ગામના મચ્છીમારો દ્વારા ધંધો રોજગાર બંધ કરવા મજબૂર કરવા બાબતને લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગર શહેર તેમજ જિલ્લામાં સરતાનપર તેમજ મહુવા સુધી દરિયાઈ વિસ્તારમાં માછીમારી કરવા અમારો પરિવાર ગુજરાન ચલાવી રહ્યા છે, પરંતુ હાલના સમયમાં છેલ્લા વીસથી પચીસ દિવસથી જાફરાબાદ અને શિયાળ બેટ વિસ્તારની ટોલ બોટ અમારા માછીમારો કરવામાં અમારા દરિયાઈ વિસ્તારમાં આગળ વધતી આવે છે. ધીમે ધીમે છેક સરતાનપરથી પીએમ બેટ સુધી પહોંચી ગઈ છે. આ ટ્રોલર બોટ અમારા વિસ્તારમાં માછીમારી કરવા આવતા અમો નાની બોટવાળાને ખૂબ જ તકલીફ પડે, પરેશાની ભોગવવી પડે છે. જાફરાબાદ અને શિયાળ બેટ વિસ્તારમાં ટ્રોલર બોટ ડોળથી માછીમારી કરે છે, જે લોકો સમુદ્રથી વચ્ચે મોટા મોટા લોખંડના પાઇપ નાખી દેવે ઝાડ બાંધે છે, જેને લઈને અમને બહુ માછીમારોને મુશ્કેલ પડતા કલેક્ટરશ્રી તેમજ માન્ય શ્રી પરસોત્તમભાઈ સોલંકીને રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ છે મેર લાલજી કાળુભાઈ, ગામ સરતાનપર. સરતાનપરમાં માછીમારીનો ધંધો વ્યવસાય છે અમારો. ઘણા અમે આવ્યા છીએ કે જાફરાબાદની જે મોટી જાફરાબાદ અને શિયાળબેટની મોટી બોટો જે છે એ ખૂંટા દરિયાની અંદર ખૂંટા પાઇપ મારી ને જે લોકો મચ્છી મારે છે એ અમને અત્યંત નુકસાનકારક છે.
શેના માટે રજૂઆત કરવા આવ્યા?
અમારા નાની નાની બોટોવાળાના જાળો ગળી જાય, બોટો ગળી જાય તો જાનહાનિની પણ નુકસાની અને માણસોની પણ નુકસાની. એ લોકોને અમે સમજાવવા અને કહેવા જઈએ તો ગાળો બોલે ને મારવા દોડે ને એની લોકોની મોટી બોટું, મોટા એન્જિન, અમે લોકોને ટલ્લા મારીને પણ જતા રહે. આ પ્રશ્નની રજૂઆત અમે કલેક્ટર સાહેબને કરી છે અને બહુમાળી ભવન રજૂઆત કરવા આવેલા છે.
તમારું નામ?
હાલો, કાળુભાઈ માધાભાઈ જાદવ બોલું છું. મેં સરતાનપર બંદરથી આવેદનપત્ર દેવા, માછીમાર માટે આવેદનપત્ર દેવા આવ્યા છે. અહીંયા કોઈ અધિકારી છે નહીં. પછી અમે બહુમાળી ભવનમાં,
કઈ જગ્યાએ આવ્યા તમે? બીજે
ફિશરીઝ ઓફિસ, પછી કલેક્ટર ઓફિસ આવેદનપત્ર દેવા આવ્યા, કોઈ અમને મળ્યું નથી.
શેની માટે દેવા આવ્યા?
અમે દરિયાની અંદર જે ઝાડ નાખે છે, જાફરાબાદવાળા ડોળ નાખે છે, એ ડોળ માટે અમે આવેદન દેવા આવ્યા છીએ. અને એક ઢૂક ઢહડે છે, એનો કોઈ અમારા ઝાડ પચાસ હજારના લાખ રૂપિયાના નુકસાન કરે છે, એ કોઈ અમારી હમું જોતું નથી. એને માટે હે અમે એની હારે લડાઈ કરશું.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો આગળ?
હા, અને એને જો બધું એને માથે લેવું પડશે.
મારું નામ ભીલ કાળુભાઈ આદાભાઈ, માછીમાર એસોસિએશન મંત્રી, સરતાનપર બંદર.
ક્યાં રજૂઆત કરવા આવ્યા ને કે?
અમે સરતાનપરના માછીમારો તમામ રજૂઆત કરવા કલેક્ટર ઓફિસે આવ્યા અને કલેક્ટર ઓફિસે આવેદન આપી અને ફિશરીઝ ઓફિસે આવ્યા. બહુ મળે જાફરાબાદના અને શિયાળ બેટની બોટો લગભગ દોઢસોથી બસો બોટો અહીંયા ખૂંટા મારીને લોખંડના પાઇપ દરિયામાં ખૂતાડે અને ડોળ બાંધે છે, ઝાળ. અને અમારા સ્થાનિક માછીમારોને બહુ નુકસાન થાય છે. લોકલ માછીમારી કરી છે ને નાના માછીમારો, નાની બોટો બધી, એ લોકોના ઝાડનું નુકસાન આવે છે. એક એક બોટને વીસ વીસ ત્રીસ ત્રીસ હજારનું નુકસાન આવ્યું છે. અને છેલ્લા પંદર દિવસથી કોઈ માછીમાર ધંધો નથી કરી શકતા. અત્યારે બધા ધંધો વિહાણા થઈ ગયેલા છે. તો આમલા માટે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, ફિશરીઝ સાહેબને કીધું છે કે ભાઈ આનો વહેલી તકે નિરાકરણ લાવો અને અમારો ધંધો આગળ હાલે એવું કંઈક કરો. અને અમે હજી નીમુબેન બાંભણિયા અને પછી તમારે સોલંકીને પણ આવેદન આપવા જવાના છીએ.
અત્યારે મચ્છીમાર કેટલા જણા તમે રજૂઆત કરો?
અમે બસોથી અઢીસો માછીમાર આવેલા છીએ અત્યારે.